દાહોદ તરફથી મહત્વના સમાચારની, તો સ્માર્ટ મીટરનો ફરી એક વખત વિરોધ દાહોદમાં થયો છે. દાહોદના ઠક્કર ફળિયામાં સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો. એમજીવીસીએલની ટીમ જ્યારે મીટર લગાવવા માટે પહોંચી હતી, જ્યાં કોંગ્રેસ અને વિસ્તારના લોકોએ વિરોધ કર્યો છે. સ્માર્ટ મીટર નહીં લગાવવાની માંગ કરવામાં આવી છે. તો ફરી એક વખત સ્માર્ટ મીટરનો વિરોધ થયો છે. દાહોદના ઠક્કર ફળિયામાં સ્માર્ટ મીટર લગાવવા માટે એમજીવીસીએલની ટીમ પહોંચી હતી, પરંતુ સ્થાનિકોએ અને સાથે જ કોંગ્રેસના જે આગેવાનો અને નેતાઓ છે તેઓ પણ ત્યાં પહોંચ્યા હતા અને વિરોધ કર્યો હતો. વધુ વિગતો સાથે સંવાદદાતા મનીષ જૈન આપણી સાથે ફોનલાઈન પર છે. મનીષ, સ્માર્ટ મીટરનો વિરોધ દાહોદમાં ફરી એક વખત સામે આવ્યો છે, શું વિગતો?
જરૂરથી દાહોદના ઠક્કરપડા વિસ્તારમાં કે જ્યાં એમજીવીસીએલના કર્મચારીઓ, અધિકારીઓ પહોંચ્યા હતા. જોકે તેઓ આ વિસ્તારોમાં સ્માર્ટ મીટરની કામગીરી કરવા જઈ રહ્યા હતા, તે દરમિયાન તેની જાણ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ આસિફભાઈ તેઓને પડતા તેઓ પહોંચ્યા હતા. તેમણે સ્થાનિક લોકો સાથે તેઓ વિરોધ નોંધાવ્યો હતો. તેઓના કહ્યા પ્રમાણે સ્માર્ટ મીટર તેઓને નથી લગાવવું, બિલ સહિતની માહિતીને લઈને તેઓ પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. જોકે અહીં પોલીસનો બંદોબસ્ત પણ સાથે જોવા મળ્યો હતો. જોકે હાલ તો તમામ પ્રકારની માહિતી બાદ જે એમજીવીસીએલના કર્મચારીઓ છે તેઓને અહીંથી પાછું ફરવું પડ્યું હતું. જોકે હાલ તો જે મીટરો છે તે લગાવવાની કામગીરી બંધ કરાઈ હતી. જોકે વિરોધ કોંગ્રેસ અને સ્થાનિક વિસ્તારના લોકોએ કર્યો હતો. જી.
ચોક્કસથી મનીષ, માહિતી બદલ આભાર.